રામ રામ. મારા Vaghela vansh ni Meldi ના રામ છે. તમામ ભાવિકને સૌ પ્રથમ એમના કુળના દીવાને મારે રામ કહેવાય છે. સારું કરશે મારો ભગવાન તમારો. રામ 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 રામ. ભક્તિની માતા છું, સલાહકાર માતા છું, સલાહ આલું એ મારું કામ છે. વચનબદ્ધ માતા છું. સારું થતું અહીંયા દેવગતિની દેવગતિની ભાવના, દેવગતિના શબ્દ, દેવગતિની વાતો, દેવ દેવી શક્તિ શું કહેવાય એવી સમજ આલી, એવી ઓળખ આલી. ના શીખવું હોય તો એવી શીખવું આલી. રામ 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 રામ. એવી શીખવું આલી, એવી શીખ આલતી રહીશ, આલીશ ને આલતી રહીશ. આજે એવી શીખ આલવી છે. કુળના દીવાની શીખવું આલી અને કુળના દીવાની આલતી રહીશ. કુળનો દીવો શું કહેવાય એવી શીખ આલી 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 લોકોને સમજાય, જાગૃત કરવા માંગુ છું. એ લોકોને કીધું છે ને દીકરા કે કુળનો દીવો એટલે શું કહેવાય એવી કોઈ ખબર લોકોને ખબર તો હોય જ, જાણતા હોય કુળનો દીવો, પણ કુળના દીવાની કૃપા કેવી રીતની લેવી, કુળનો દીવો રાજી કરવો, કુળના દીવાની કૃપા લેવી હોય ને તો બહુ અઘરું છે દીકરા. કેમ કે કુળના દીવાની કૃપા લેવા માટે તમારે જે મુખ્ય કારણ કેવું છે કે તમારા વડીલોના જ ગુના કરેલા હોય ને ગુના, એનું તમે સમાધાન ના કરતા હોય, તમે જાતે તમે ગુના કરતા હોય છો નવા નવા જાતે. હવે આ કાળી ચૌદશ આવેલી છે. કાળી ચૌદશની લોકો અત્યારે ઘણા તૈયારી કરીને બેઠા હશે સાધના માટે. રામ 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 રામ.
સાધના માટે તૈયારી કરીને બેઠા છે. કાળી ચૌદશ આવે છે, અમે માતાજીને જમાડશું, ધૂપ કરશું. અરે કોઈ દારૂના ધૂપ કરશે, અરે અરે કોઈ બકરાની કલેજી લાવશે, કોઈ ઓલી કલેજી લાવશે, પેલી કલેજી લાવશે, ધૂપ કરતા હોય છે શમશાનની અંદર જઈને, મહાણની અંદર દીકરા. પણ એ ખબર ખરી કે કરવાથી કદાચ કુળનો દીવાનો ગુનો ન બને અને કરવાથી એની કૃપા મળશે કે નહીં મળે એ નક્કી નહીં કર્યું હોય. ક્યારે ક્યારે એ નક્કી નહીં કર્યું હોય કદાચ આ કરવાથી શું દુઃખ આવશે અને શું સારું થશે અને શું કામ કરો છો? કાળી ચૌદશ નું કરો છો પણ વિચારીને ક્યારે કરી શું કામ કરવું જોઈએ? કાળી ચૌદશ ના દિવસે, કાળી ચૌદશ ના દિવસે તમે સાધના કરતા હશો મસણા જઈને, દીકરા મસાણમાં જઈને તમે સાધના કરતા હશો, પણ કઈ કઈ દેવની સાધના થાય, કયા દેવને કાળી ચૌદશે જમાડા એ ખબર કોઈને છે નથી. રામ રામ. એટલે એ જ સમજ આલું છું કે કાળી ચૌદશ ના દિવસે કરવું હોય મુખ્ય એક મેલડીનું, એક મેલડી મસાણી મેલડીનું કરવું અને એક ઝાપડી માતાનું, આ બેનું મુખ્ય દીકરા શમશાનની અંદર તમે જમાડતા હોય ને કરતા હોય ને તો ઝાપડી માતાનું કરવું ને એક મસાણી મેલડીનું કરવાનું. પણ એ પણ શીખાલીશ કે તમે કરો છો કાળી ચૌદશ ના દિવસે, ના નહીં, જે છે કરો છો કાળી ચૌદશ ના દિવસે કરો, પણ મર્યાદા હોય એ પણ કુળના દીવાની, કુળના દીવાની આયના મારે કુળના દીવાને ખૂબ કગર વગર કરીને એની ઘણી બધી પૂછપરછ કરીને આનું કરાય. કાળી ચૌદશ ના દિવસે કરતા હોય ને તો આનું કરાય, પણ કુળનો દીવો નારાજ ના થાય. કુળના દીવાની પરવાનગી અને રજા લેવી પડે. રજા લીધા વગર કાળી ચૌદશ નું કરાય નહીં. પણ જે શીખાલું છું, જે સમજ આલું છું ને દીકરા, કે તમે બારે જઈને કરતા હોશો, બારે જઈ જઈને કરતા હોશો, ઘણાને એ કરતા હશે ને, કરતા હોય ને તો ઘણી રીતની પેલી તો એમને ઠેસ પહોંચે, ઠેસ ઠેસ પહોંચે. કાળી ચૌદશ નું કરવાનું હોય ને એટલે પહેલથી ઠેસ પહોંચે, ઠેસ હાલે, ઠેસ હાલે ને કદાચ તમે કાળી ચૌદશ ની સાધના કરતા હોય ને કદાચ ઠેસ પહોંચતી હોય ને તો નક્કી રાખજો તમારો કુળનો દીવો રાજી નહીં. આ કાળી ચૌદશ નું કરો મારા મેલડીના રામ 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 રામ. તમારો કુળનો દીવો રાજી નહીં નહીં નહીં. કેમ કે કાળી ચૌદશ નજીક આવે છે, તમે કાળી ચૌદશ ની તૈયારી કરો છો ને તમને ઠેસ પહોંચે છે, તો એ નક્કી કરજો તમારો કુળનો દીવો રાજી નહીં. ઠેસ પહોંચતી હોય ને તો સાવધાન થઈ જજો. કાળી ચૌદશે કરો, પણ કેવી રીતનું કરવું? પેલા તમારા કુળના દીવાને પૂછવું કે માં, જે ભૂલ કરી હોય શમશાનમાં જઈ જઈને કર્યું, પણ શમશાનમાં જઈ જઈને કરતા હતા એ શું હતું નક્કી કર્યું જ નહીં. શમશાનમાં જઈને કરતા હતા એ કેની માતા છે? શમશાનની અંદર રહીને જે બેઠી એ અલગ ને તમે જે તમારી જે વડવાઓની જે માતા છે ને એ અલગ પડશે. એટલે શમશાનમાં જતા સાવધાન રહેજો. શમશાનમાં જઈને કરવું એટલે દીકરા તમારી વડવાઓની, તમારા વડીલોની પૂજેલી હોય કોઈ મસાણી ઝાપડી માતા દીકરા, તો એને તમે જઈને શમશાનમાં જાઓ છો, શમશાનમાં ઓલી જે શમશાનની રી અલગ રહેશે અને આ અલગ રહેશે. હવે તમે એ નક્કી કરો પહેલા કે તમે શમશાન વાળીને તમે એને ધૂપ કરો છો, આ બધું દારૂનું કલીજીનું જે કરો કે પછી તમારી ઘરની દેવનું કરો છો જે તમારા વડીલોની છે હે, એ નક્કી કરી તમે ચેનું કરો છો. એટલે કુળના દીવાનો ગુનો ના બને. પછી નહીં કહેતા ઓલું લોકો કહેતા જ હોય છે કે આ તો કરો એટલે હર વર્ષે કરવું પડે. ઘણા ઘણા લોકો કહે છે ને, પણ એ પણ હું તમને એ પણ સમજ આલીશ. એનું કારણ વર્ષે કરતા હોય ને વડીલો એટલે એમનું પાછળના એના દીકરાના દીકરાના કરવું જ પડે, નક દુઃખ આવે, દુઃખ આવે. પણ એનું કારણ શું છે કરવું પડે? એનું કારણ કે તમે તમારી ઘરની માતાને નહીં જમાડતા, તમે તમારી ઘરની માતાને કાળી ચૌદશના નહીં કરતા, ખાલી તમે નામથી. પણ જે બારે જે મસાણીની અંદર બેઠી છે ને એને આ નિવેદ પહોંચે છે. મારા મેલડીના રામ રામ રામ, મારા સાપડીના રામ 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 રામ. એટલે એ નક્કી કરવું એ શમશાનની અંદર હશે એનું તો નિવેદ તમે કરો છો તો એ તો હવે તમે એક વર્ષે જાઓ ને, તમે કરતા હોય વર્ષે જઈને કાળી ચૌદશના દિવસે, તો એ જે શમશાન વાળી રહી ને, શમશાન વાળી શમશાનમાં બેઠેલી, શમશાનમાં સાધનાની મડા ખાવ મેળડી શમશાનની અંદર હોય તો એને પહોંચતું હોય છે કરો. તમારા જે વડીલોની જે તમે પૂજો છો ને સાધો છો ને એને કાંઈ મળતું નથી. અને તમે આમ કરો એટલે તમારે કેવું કે વર્ષે ને વર્ષે જવું પડે. એનું કારણ કે તમારી દેવ નહીં ને એટલે બીજી દેવ છે. તમે એને એકવાર આલો ને એટલે એ તો પછી માગે ઘરે આવશે લેવા, તમારા જોડે ઘરે લેવા આવશે ને ઘરે લેવા આવશે એટલે તમારો કુળનો દીવો, તમારો કુળનો દીવો યાત્રા થઈ જશે. આવું મારું મેલડીનું કેવું છે દીકરા. એટલે આવી ક્યારે બહારનું દેવ તમે ખવડાવો છો ને ખાવા માટે ક્યારે ઘરે ના આવે ને એવું કાર્ય કામ કરતા નહીં, સાવધાન. એવું કોઈ કામ ના કરતા કે એ દેવ આવે તમારા ત્યાં માગણી લેવા, લાય ઓલા વર્ષે આવ્યો તો કે છે તારો બાપ દઈને આવ્યો તો મને જમાડવા, મને જમાડવાનું, મને જમાડવા આય આવું કે છે. ચમ કે બહારની છે ને તમે આલો છો તો લેવા આવશે. પણ શું કામ તમારા કુળના દીવાની પરવાનગી વગર, રજા વગર શું કામ કાંઈ કરવું પડે?
હવે કરવાનું શું રહેશે દીકરા, કે જે ઘરની છે ને તમારા વડીલોની, શું કરવાનું કે તમારા કુળના દીવાને પૂછવાનું પેલું કે માં કાળી ચૌદશ નું કરીએ, જે કર્યું ને એ ભૂલ થઈ, જે કાળી ચૌદશ નું પણ મારી હવે આ કાળી ચૌદશ નું અમે કરીએ છે ને તો હવે અમે મીઠો નિવેદ કરશું. શું કરશું? મીઠો પ્રસાદ આલશું. માં તું રાજી રે, કુળનો દીવો, માં અમારી કુળની માતા તું રાજી રે. હવે એને મીઠો પ્રસાદ આલશું ઘરની બારે, ઘરની બારે મીઠો પ્રસાદ ને શ્રીફળ કરવાનું કાળી ચૌદશ ના દિવસે. આજે તમારા કુળના દીવાનો ગુનો ના બને અને તમારી ઘરની જે દેવ છે એ પણ રાજી થાય, તમારા વડીલની જે માતા છે ને એ પણ રાજી થશે. કોઈને દારૂ ચડાવવાથી કોલું કરાવવાથી કાંઈ કોઈ છે જ નહીં. દારૂ હારું તમે ઘરે ચડાવો ને કરો ને, તમારા કુળના દીવાને આભડછેટ પડતી હોય, તમારો કુળનો દીવો તમારો તમારો મોભ હોય ને અહીંયા તમારા કુળના દીવાનું પાણી આવે ને વાસ હોય દીકરા. તમારો કુળનો દીવો તમારા ઘરે હાજર હશે ને તો ઊભો નહીં રહે. આવું કરવાથી એટલે આવું ન કરવું, મીઠો પ્રસાદ કરો. કરો કાળી ચૌદશ ના ના નથી, શીખ આલું છું ને સમજ આલું છું એવી એ કાળી ચૌદશ ની અંદર કરો, ઘરે કરો પણ બારે કરો, ઘરની અંદર નહીં, ઘરની બહાર કરવાની, મીઠો પ્રસાદ કરવાનો અને એક શ્રીફળ કરવાનું. તમે જે મેલડી હોય, ચાપડી માતા હોય, ગમે તે હોય, કાળી ચૌદશ ના દિવસે કરો, પણ આવી રીતનું કરવાનું. કોઈ દિવસ કોઈ તમારા કુળના દીવાને આભડછેટ નહીં પડે. તમારા કુળના દીવાની રજા હશે ને તો જે દેવ છે ને તમે આલો છો ને એ પણ તમારા કુળના દીવાને આઈનામાં રહીને કામ કરશે, તમારા કુળના દીવાની આઈનામાં ઊભું રહેશે અને કૃપા આલશે. તમારો કુળનો દીવો એ નારાજ નહીં થાય, તમારો કુળનો દીવો નારાજ નહીં થાય. આવું બધું કરવાથી તમારા કુળના દીવાને ઠેસ પહોંચતી હશે. આવું કરવાથી એટલે એનો મીઠો નિવેદ કરવો, તમારો કુળનો દીવો પણ રાજી થાય. યતરા જશે ને તો રાજી તમારો કુળનો દીવો થઈ જશે અને બહારની કોઈ જગતની અંદર કોઈ માતા તમારા ઘરે ઉઘરાણું લઈને લેવા આવશે નહીં કે તારા બાપે કરીને ગયો તો હવે તું હાલ, એવું ક્યારેય નહીં થાય કોઈ દિવસ. એવું ક્યારે બનશે નહીં દીકરાઓ, ક્યારે એવું નહીં બને. ચમ કે ઉઘરાણી કરવા આપણે ચાહે કોઈને બહાર જમાડવા જવું નહીં, આપણી જે વડીલની છે ને એને જ જમાડવાની આપણે. પણ એ પણ સાવ રીતે ચેતીન સાવધાન થઈને તમારો કુળનો દીવો રાજી રે, તમારા કુળના દીવાની મર્યાદામાં રહીને કરવાનું છે. કોઈ દિવસ દુઃખ ના આવે.
એને મીઠો પ્રસાદ જમાડવો બારે કે મારી અત્યારે બધું જે કરતા હતા એ ભૂલથી મારી તું રાજી નહીં, તું એતરાજ છે. પણ આવું કદાચ કોઈ કરતા હોય ને, આવું કદાચ કરી અને એક વાત કદાચ તમે કાળી ચૌદશના દાડે કરજો, તમારા ઘરમાં લક્ષ્મી નહીં ટકશે તો લક્ષ્મી ટકશે. આવું હું મારા મેલડીનું કેવું છે દીકરા. રામ રામ ને રામ. તમારા ઘરમાં લક્ષ્મી નહીં ટકતી હોય ને, તમારા ઘરમાં લક્ષ્મી આવીને જતી રહેતી હશે, આવીને જતી રહેતી હશે. તમારા ઘરમાં લક્ષ્મીનો કે ઘણા નહીં કહેતા કે મેં તો આટલું બધું કમીએ, પૈસા જ નહીં રહેતા. પણ કોઈ કાળી ચૌદશની સાધના કરતા હોય ને કરતા હોય ને ઠેસ પહોંચતી હોય ને પહેલા તો મસાણમાં જવાનું છોડી મેલજો અને ઘરે કરજો આટલું, કદાચ તમારી લક્ષ્મી ટકશે, ટકશે, ટકશે. તમારો કુળનો દીવો રાજી થશે. લક્ષ્મી ટકશે, ટકશે, ટકશે. રામ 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 રામ. ભલે મારા મેલડીના રામ છે. રામ રામ.